પવિત્ર યાત્રાધામ ambaji ખાતે આજે ખૂબ મોટા પાયે ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. આ અગાઉ દુકાનો હટાવવા પર હાઈકોર્ટનો પ્રતિબંધ હતો. હવે આ પ્રતિબંધ હટતા જ દુકાનો જમીનદોસ્ત કરવામાં આવી છે. ambaji માં ડિમોલિશનની કામગીરી ગબ્બર પ્લાઝાની કામગીરીને વેગ આપવા માટે કરવામાં આવી રહી છે. આ માટે સવારથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. યાત્રાધામ ambaji માં તંત્ર દ્વારા આજે ખૂબ મોટા પાયે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વહીવટી તંત્ર દ્વારા પૂરતી તકેદારી રાખવામાં આવી છે. વહેલી સવારથી જ પોલીસનો મોટો કાફલો ગબ્બર તળેટી ખાતે ખડકી દેવામાં આવ્યો છે અને પોલીસ અને વહીવટી અધિકારીઓની હાજરીમાં આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. તંત્ર દ્વારા 5 જેટલી દુકાનો અને અન્ય કાચા પાકા દબાણો પર જેસીબી ફેરવી દઈને જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. વર્ષોથી આ દબાણ કોર્ટ પ્રક્રિયા હેઠળ હતું. ત્યારબાદ નામદાર હાઈકોર્ટના ચુકાદા પછી આજે સવારે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. દબાણ હટાવવાની કામગીરી સમજૂતીથી કરવામાં આવી છે, કોઈ પણ જાતની જબરજસ્તી કરવામાં નથી આવી. ઘણા વર્ષોથી જે વિવાદ ચાલી રહ્યો હતો તેનો આજે સુખદ અંત આવ્યો છે. તો આવો સાંભળીએ વહીવટદાર કૌશિક એસ મોદીએ આ સમગ્ર ડિમોલિશનની કામગીરીને લઈને શું કહ્યું છે.
જે ગબ્બર તળેટી જે મંદિર ટ્રસ્ટનું જે કાર્યાલય છે એની બાજુમાં આવેલું સર્વે નંબર 8 પૈકી 7 જે આરાસુરી ambaji માતા ટ્રસ્ટની માલિકીનો સર્વે નંબર છે, એમાં રામુગીરી, કમલગીરી ગોસ્વામી વગેરેનું દબાણ હતું. વર્ષોથી આ દબાણ કોર્ટ પ્રક્રિયા હેઠળ હતું. નામદાર હાઈકોર્ટે તાજેતરમાં જ એનો ચુકાદો આપ્યો છે મંદિર ટ્રસ્ટની તરફેણમાં અને રામુગીરી વગેરેની વિરોધમાં. એના સંદર્ભમાં આજે સવારે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી અને રામુગીરી, કમલગીરી જે ગોસ્વામી છે એ અને અન્ય જે 4 બીજા લોકોને નાની નાની કાચી દુકાનો હતી પતરાના શેડવાળી, એ દુકાનોનું દબાણ દૂર કરવામાં આવ્યું છે અને એમની સાથે સમજૂતી દૂર કરવામાં આવ્યું છે. કોઈ જાતનો દાબ દબાવ કે એવું કંઈ કરવું જરૂર એવું કંઈ કરેલ નથી અને એમને સમજૂતીથી સ્વેચ્છાએ દબાણ દૂર કર્યું છે અને એમાં એમના સામાનના હેરફેરમાં મંદિર ટ્રસ્ટના માણસોએ પણ ખૂબ મદદ કરેલ છે. મંદિર ટ્રસ્ટ એટલે અને સ્વેચ્છાએથી રાજી ખુશીથી આ દબાણ દૂર કરવાની પ્રક્રિયા કરી છે અને ઘણા વર્ષોથી ચાલતું જે હતું પ્રકરણ એ આજે એનો સુખદ અંત આવેલ છે.
સાહેબ, હાલ તબક્કે જે રીતે ખાતમુહૂર્ત થયું છે અને વિકાસની કામગીરી શરૂ થનાર છે, એ ક્યાંથી શરૂ થઈ રહી છે બીજા બાકીના દબાણદારોની?
હવે એ થોડુંક અલગ પડશે પાછું ભારત.
તો થોડાક સમય અગાઉ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગબ્બર ખાતે 950 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.